ચિહ્નો નિહાળા જે ભાવથી, નિજ ચિત્તમાં રાખી ધારિયા. જીવમાં મેલા નિરખવા, આત્મ ચેતનમાં બેસારિયા. તેના ધ્યાન વડે ફળ પ્રબળ છે, અને આ દેહે પરદેહે તથા. મેળા છે મહારાજ અહીં સોંઘા થયા તે નહીં કરો વૃથા. પોતે વૈસા ભક્તોમાં બહુ હેતથી, નિજ શરણાગતિ જો ઉલ્લાસથી. ત્યાં ત્યાં છે સત્ય સંકલ્પતા, સત્ય કામના સિદ્ધિ વાસથી. આ તો અગમ્ય સુગમ થયું, મુક્ત ઈશ્વર ઋષિ સુરહરિ ધરે. સાથે આવે સૌ આપણામાં, જુઓ કંઈ બાકી નવ હરિ સંચરે. મૂર્તિ દર્શન ફળ તેના મોટા રે, માયા કાળને કર્મ થયા ખોટા રે. કિશો સ્વરૂપ ચિતવે એને રે, ચરણ સેવા મળે ધામ તેને રે. મૂર્તિ યુવા જે ધ્યાનમાં ધારે રે, તે તો સર્વે સંકલ્પો સુધારે રે. મૂર્તિ પ્રૌઢને મોટેરી પેખે રે, તે તો સન્માન બધે સ્થળે દેખે રે. સ્વામી સભાના દર્શન જે કરે રે, તેના બધી સભાઓ માન ધરે રે. ગુરુ હોય પ્રવચને જ્યારે રે, ધ્યાને સુર ગુરુ સદા આવકારે રે. પ્રભુ સુતા બેઠા દૈબા સેવે રે, દેખે સિદ્ધિઓ તેને સેવે રે. સુવર્ણ ઉજ્જવળ હાર પહેરે જુએ રે, તેને સોના રૂપાના લોક દેવે રે. નાતા નિહાળે ચોળે નવરાવે રે, અમૃતધામમાં તે તો સુખ પાવે રે. ડેરે આરતી પૂજતા વિલોકે રે, પૂજે રાજાધિરાજ તેને મોકે રે.
શ્રીજી હથેળીઓ સેવે લાખે રે, સ્વામી હથેળી માઈ તેને રાખે રે. ત્રિશૂળ ચિહ્નના દર્શન કીધા રે, મહાકર્ણને અસ્તીફા દીધા રે. ધનુર્દર્શન દોરી બાણ સુધારે, થેલાનો વિજય ધામ બધા રે. ધજા નિહાળી તેનો ધ્વજ ફરકે રે, વિશ્વે બ્રહ્માણે ઈશ્વરો પરકે રે. સ્વસ્તિક તણો તે લાવો જેણે લીધો રે, તેણે સ્વસ્તિકપણાનો ભાનુ સીધો રે. ચક્રો આંગળી અંગૂઠે આઠ દેખી રે, સર્ગ ચક્રવર્તીતા તેણે લેખી રે. મૂર્તિ ઈંચો ઈંચ માલિયો નિહાળી રે, અક્ષરધામની મૂર્તિ ભાળી રે. આ છે આપણા જેવા થયા નાથ રે, આપ્યો આલોકે બ્રહ્મ તણો સાથ રે. જ્યારે રાજીપે શ્રી હરિ હસે રે, માયા ખસે ને મુક્ત વસે છે રે. ક્યારે ખીજાતા હરિ ન દેખા રે, પૂરા કૃપા દયા ભૈરા દેખા રે. જોકે ભૂલો ભરેલા છે દાસો રે, તોયે હરિ કરે છે હુલાસો રે. આખી સૃષ્ટિ જીવે ને મરે છે રે, ક્ષણે ક્ષણે જાત્રાઓ કરે છે રે. સાજું માંદું ને મરે કૂટે તૂટે રે, ઓછું થાય તે ભાગ્ય જેનું ખૂટે રે. એમાં અફસોસ સાનો નાથ રે, બીજું થયા કરે છે સ્થાન પૂરે રે. ન થાય તો પણ નથી ત્યાં અધૂરું રે, ગયું ઉપાધિ લઈને તે પૂરું રે. આવી અકળ કળા છે યોગીની રે, નથી તે થાતી ક્યારેય ભોગીની રે. મુંજાઈ નાથને ચિતવે તે વારે રે, બધા દુઃખો શરણના પરવારે રે. ચરણ સ્પર્શીને પડે પાય લાગે રે, તેના દારિદ્ર દુઃખ ત્યાંથી ભાગે રે. માથે પ્રભુના હાથ બે મેલાવે રે, આલોક પરલોકે આનંદ રે લાવે રે. છાતી ભીડીને મળે બાથ બાંધી રે, તેણે મુક્તિમાં જવા વિધિ સાંધી રે.
ચરણ છાતીમાં લીધા શિરે દીધા રે, તેના ભાગે અમૃત દૂધ પીધા રે. અંગૂઠાની ગદાઓ દેખી પ્યારે રે, તેની રક્ષાઓ થાય વારે વારે રે. આંગળીના ચક્રો ગદા જોયા રે, તેના કુટુંબે મોક્ષ રોપ બોયા રે. ત્રણ ત્રણ આંગળી અંગૂઠાના અંગે રે, ચક્રો કમળ પુષ્પ નાળ સંઘે રે. સંધિ રેખા શોભાવો જવ સરખી રે, તેણે મોક્ષ આનંદ લીધો હરખી રે. ઉધ્વ રેખા બે ચરણ તળે ભાળી રે, મૈછો પછી તળે બે શાખા વાળી રે. પાનીની બે બાજુ ઠેઠ લાંબી રે, દર્શન વ્રતિ તે ધામ ભવન આંબી રે. જમણા ચરણ અંગૂઠાની નીચે રે, કળશ ચિતવે તેનો કળશ ઊંચે રે. અંગુલી નીચે તુલસી મંજરી રે, નીચે પંજાની સીમા રેખા સરી રે. દર્શન કરે તે તારે વિશ્વ સીમા રે, કમળ તે નીચે પહોંચાડે હરિ મારે. વ્રજ રેખા નાની આંગુળની નીચે રે, સીમા રેખા નીચે છે કલપ લતા સૂચિ રે. બને દર્શન ગોલોક વૈકુંઠ પરે રે, પહોંચાડે તે ભક્તોને બ્રહ્મને શિખરે રે. લોકોમાં છે જંબુને છત્રના ચિહ્નો રે, દેખી તેણે પ્રભુ પ્રદોના લાભ લિયો રે. ઉધ્વ રેખા શાખા બે વચ્ચે ત્રિકોણ રે, જીતા દેખે માયા કર્મને કાળ દ્રોણ રે. એડી રેખા અંદર સ્વસ્તિકનું ચિહ્ન રે, એડી મધ્ય યજ્ઞના કુંડનું ચિહ્ન રે. સ્વસ્તિકન કુંડ પહોંચાડે ધામ બંગલે રે, સેવે સ્વામીનાથને ફૂલહાર ગળે રે. નાની અંગુલીની નીચે છે અંકુશ રે, મધ્ય અંગુલી નીચે ત્રિપ્રજુસ રે.
અંકુશ દર્શન હંમેશ અંકુશ ટાળે રે. ત્રિપથ દુઃખ ત્રિલોકી બાર ધામ ભાળે રે. લાકે ધજા વાકે ત્રિશૂળ શોભે રે. દર્શન કરે ધામમાં જઈ શોભે રે. પાની મધ્યે અષ્ટકોણની પૂર્ણ રેખા રે. કલ્બ ફૂલો ખીલા ખૂણે ખૂણે લેખા રે. દર્શન તેના બ્રહ્માના આઠ ગુણો આપે રે. હરિ તેને વિજય સેવામાં સ્થાપે રે. જમણે ભાગે નમણી સેવા દાસ લેવે રે. તેની સ્વામી સદા આનંદ સુખ દેવે રે. બાયે ચરણ અંગૂઠા નીચે સૂર્ય ચિહ્ન રે. સૂર્ય જેવો પ્રકાશે જેણે દર્શન કીધા રે. મધ્ય ગુણ નીચાડે સંગ ચિહ્ન ઓપે રે. દેખું જેણે તે ક્ષણે ત્રણ ગુણો લોપે રે. બીજી અંગુલીની નીચાણે નાગર વેલી રે. દેખી તેણે જીતી સોની લોક પલી રે. અંદર લાકે છડી સોનેરી રંગ શોભે રે. દર્શન કરી પહોંચે ધામો તે મોભે રે. વણાકે છે સચક્ર અષ્ટકોણ ષષ્ઠી રે. દર્શન કીધા તે દેખે ધામો દિવ્ય દ્રષ્ટિ રે. ગોપદ પડખે ગદા છે લાંબી સોહાણી રે. તારે ષષ્ઠી વૈતરણી જેણે સુખે ભાળી રે. ખાલી ભાગે વ્યોમનું ગોળ ચિહ્ન ઝળકે રે. ચિદાકાશે પહોંચાડે દેખે તેને તબકે રે. આઠેય પુષ્પો મધ્યે પદ્મની શોભા રે. દેખું કમળ બે રેખા મધ્યે લાખ ભૂમા રે. પ્રગટ સાક્ષાત પ્રભુનો રાજીપો દેતું રે. સમૃદ્ધિ સર્વે અક્ષર તણી સંપત્તિનું રે. વક્ર અંકુશ ચિહ્નની નીચે એડી નૌકા રે. દેખા તેને પિયુષ પાન ધામે ડંકા રે. અર્ધ ચંદ્ર કંબુ પીપલ પાન પ્યારા રે. નાની કળશી બંગલા શિખર ચિહ્ન સારા રે. એના દર્શન કરી વાસુદેવ વસ્તી રે. પ્રાપ્ત કરી બ્રહ્મધામમાં સમસ્તી રે. વીજળીઓની પ્રભાવો ઉપજે છે ચરણે રે. એવી સુંદર બીજાની ઉપમા નવ ભરણે રે. પંજા ઉપર રોમવલ્યો જોઈ રે. ધામે જાવે માયા મંડળી ખોઈને રે. જેવા સ્વામી અનંત પ્રકાશે રે.
ધામે નિજ તેની થોડા ઓછા બીજે રે. તેથી ઓછા ઈશ્વરના લોક માહી રે, અતિ ઓછા ઉજળા ઉજળા રે સુપુત્ર માહી રે. જેથી આછા ઉજાળે મૂર્તિને રૂપે રે, દેવો દેવી લોકોને તે તે સ્વરૂપે રે. એથી ઊણા સૂર્ય ચંદ્રને અંજવાળે રે, તેવા દેખાય માનવો તેને આંખે ભાળે રે. સર્વે માનવો આંખેથી જુએ તેવા લાગે રે, તો પણ તેથી વધારે આકર્ષણ જાગે રે. એવા પોતે રૂપાળા વર્તે છે સ્વામી રે, જેમાં નથી તેજો ગુણોની કોઈ ખામી રે. આવા ઈશ્વર તણા તો ઈશ્વરના સોતા રે, તે છે પોતે પરમેશ્વર બ્રહ્મ સોતા રે. તેને ભક્તિ શક્તિ પ્રમાણે નીત દેખે રે, સેવે પૂજે કરે જન્મ નિજ લેખે રે. ધામે જેવા એવા ને એવા અહીં વસે રે, જેવી ભૂમિ તેવાને ભાવે તેમ લેશે રે. આ તો કૃપા કીધી આપણી સાર લીધી રે, સર્વે સૃષ્ટિમાં વારામાં મોજ મળી સીધી રે. સેવા જગન દાનના જગન રે, તપો જગન યોગના જગન રે. સાંખ્ય જ્ઞાન જગન હવન મુખ કીધા રે, કર્યા ઘણા તે મળ્યા પારખ રે. જ્ઞાને ધ્યાને ઔચર્ય પરચે રે, શાસ્ત્રે ચિહ્નો ચમત્કાર્યા સાચે સાચે રે. આકર્ષણે લીલાઓ બ્રહ્મશીલે રે, ઉધ્વ રેતા તે ભાવે સત્ય દિલે રે. વચન સીધીને સંકલ્પ સીધે રે, બાધા માનતા પ્રાર્થના કીધે રે. રોગે મસ્તકે કરદાને છાને રે, શ્રીજી રક્ષાએ જળદાને પાને રે. પુષ્પ શકરા ફળફૂલ કાજુ દાને રે, અંબર પ્રસાદી આપે ને જન માને રે. પૂરી આસુતોની કામનાઓ કીધી રે, દીધા દર્શન દીવ ભાવનાઓ રે. રક્ષા કીધી છે અક્ષમાત ટાણે રે, જીવો સુખી કર્યા છે બહુ દાણે રે. દેશ પ્રદેશે હાજરો હાજર રે, સ્વામી શ્રી હરિ સંભાળે નિજ પર રે.
આ તો પ્રગટ દાખલા છે તાજા રે, કૃષ્ણ નારાયણના બધા સાજા રે. રાજા ધીરા છતાં સાધુ રૂપે રે, વિનય વિવેકે છે સ્નેહ રૂપે રે. સાસો ઉપલી સાંખો પૂરે રે, ભજો પ્રગટ સદા ભેગા રે છે રે. ઘણા મોકલાવ્યા ધામ આપે રે, તે તો શરણાગતિને પ્રતાપે રે. જેસી અનાદિ કૃષ્ણ નારાયણ ગાશે રે, ચિત્ત સે તે પરાયણ થશે રે. થાશે તન્મય જાશે ધામ મારે, બોલો જયંતિ પ્રભુના વાલ મારે. અહો પ્રભુ તમે વિશા વિનતી ભક્તના સંગમાં, કીધા પવિત્ર સંગમાં, શુભ મુક્તિ ધર્મ રંગમાં. આશ્રયે જન તારિયા સંભારિયા નિજ વાલમાં, દીધા રસીલા લાલજી આનંદ આપ મહાલમાં. રાયખા ન પડદા ગર્વના, સુખ શાંતિ આપ્યા મર્મના, સાગર વહાવ્યા શર્મના, ઉત્સવ કરાવ્યા પર્વના. સાક્ષાત મૂર્તિ તમારી ચરણ પદ સમક્ષમાં, ગુણગાન પુસ્તક માન મંત્ર જયંતિ વદે લક્ષમાં. શ્રી હરિ પ્રાર્થના સર્વસ્વનામે સપ્તદશોમ પિયુષ. બોલો અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.